ગીરગઢડા તાલુકાના બેડીયા ગામે ગીર હુંડા આહિર સમાજ સમિતિ દ્વારા ધામધૂમપૂર્વક ઓગણીસમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે પચાસ નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડી નવા જીવનની શરૂઆત કરી હતી. વરસાદના વિઘ્ન હોવા છતાં આયોજકોએ ઉત્સાહ જાળવી રાખ્યો હતો. આ સમૂહ લગ્ન સમારોહને વિશેષ બનાવવા માટે આહિર સમાજ દ્વારા બેડીયા ગામમાં ઘરે ઘરે લગ્ન મંડપનું આયોજન કરવામાં આવ્યું હતું. વળી વર પક્ષ કે કન્યા પક્ષને કોઈપણ જાતની અગવડતા ન પડે તે માટે ભોજન, ચા પાણી અને નાસ્તાની સેવા મંડપ સ્થળે જ આપવામાં આવી હતી. આ ઓગણીસમા સમૂહ લગ્નમાં સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા તરીકે કાળુભાઈ ગુંદસરિયા અને દુલાભાઈ હડિયા રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે બેડીયા ગામના સરપંચ, પ્રમુખ, ઉપપ્રમુખ સહિત સમગ્ર આયોજક કમિટી અને ગામના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા સહિત આહિર સમાજના નામી આગેવાનોએ હાજરી આપી નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા અને દાતાનું સન્માન કરવામાં આવ્યું હતું.
અ, કિશોરભાઈ લાખનોત્રા ઉનાથી. ખૂબ જ સરસ રીતે અ, ગીર હુંડા આહિર સમાજે અહીંયા આયોજન કર્યું છે. કન્ટિન્યુ છેલ્લા આઠ દિવસથી વરસાદ પડતો હતો, એટલે ઘણાને એવું લાગતું હતું કે આ આયોજન કેવી રીતે થશે, પણ અહીંની જે કમિટી છે, અહીંની જે ટીમ છે, એણે ખૂબ સરસ રીતે કામ કરી અને અ, બ- બેડિયાના દરેક ઘરમાં જ્યાં જ્યાં અ, માંડવાની જગ્યા હતી તે દરેક જગ્યા ઉપર માંડવાના આયોજન સરસ રીતે કરી અને ખૂબ સરસ એવું આયોજન અ, આવા ખૂબ અ, વરસાદી વાતાવરણની અંદર એક ખૂબ સરસ રીતે આયોજન કર્યું છે. ખરેખર ખૂબ ધન્યવાદ આપું છું આ દરેક કમિટીને કે ખૂબ સરસ આયોજન આવા વરસાદના ઓલામાં જો કર્યું હોય તો એ ખરેખર આ અ, એક પ્રશંસનીય બાબત કહેવાય આપણા ગીર હુંડા આહિર સમાજ માટે.
વરસાદનો વિઘ્ન આવ્યા પહેલા આયોજન તો લગભગ સો ટકા પૂર્ણ થઈ ગયું દર વખતે જગ્યાએ કરે છે ત્યાં, પરંતુ વરસાદના વિઘ્ન પછી પણ સમિતિ તેમજ ગામના આગેવાનો તેમજ દરેક ગામના નાગરિકો દ્વારા જે સાથ સહકાર આપીને જે અત્યારે વ્યવસ્થા કરી છે સમૂહ લગ્નની, જે દસ પંદર જગ્યાએ ડિવાઈડ કર્યા છે, કોઈ જગ્યા પ્રમાણે પાંચ માંડવા, દસ માંડવા, દસ પંદર કે જે કાંઈ, એટલે એવી રીતે આખું ડિવાઇઝન કરી અને જે કાંઈ વ્યવસ્થા કરી છે એ સારામાં સારી વ્યવસ્થા છે. જે સમૂહ લગ્ન સમિતિમાં વ્યવસ્થા છે એના કરતાં પણ ચડિયાતી વ્યવસ્થા છે. જમવાની વ્યવસ્થા દરેક જગ્યાએ જ્યાં મંડપ રાખેલા છે ત્યાં દરેક જગ્યાએ ટૂંકમાં એ જગ્યા પર વ્યવસ્થા છે. અહીંયા અમારો જે માંડવો અગિયાર નંબરનો છે તો પણ અમારે પાંચથી અગિયાર નંબરના માંડવામાં અહીંયા ચા નાસ્તા અને સારામાં સારી વ્યવસ્થા છે અને જમવાની પણ વ્યવસ્થા એ લોકોએ અલગ અલગ જગ્યાએ કરેલી છે, જેથી કરીને જે કાંઈ લગ્નમાં મહેમાનો આવે, બંને પક્ષ તરફથી જે કાંઈ મહેમાનો થાય એને બધાને સારામાં સારી સગવડતા મળે એ રીતની વ્યવસ્થા સમૂહ લગ્ન સમિતિ બેડિયા દ્વારા કરવામાં આવેલી છે. અહીંના આયોજકોના સ્વયંસેવકો આજે વર્ષોથી સમૂહ લગ્નનું આયોજન કરે છે અને અમારા સમાજના દિવાળી પછીના પહેલા સમૂહ લગ્ન બેડિયા ગામમાં થાય છે. બેડિયા સમૂહ લગ્ન સમિતિ કરે છે અને કાર્યકરો અને સ્વયંસેવકો જે ભાઈઓ છે એ લોકો એકદમ આમાં ઓતપ્રોત થઈ અને શું કહેવાય, દિલથી કામગીરી કરે છે અને એને અનુભવ પણ ઘણા વર્ષોનો થઈ ગયો છે કે લગ્ન સમિતિમાં કઈ રીતે આયોજન કરવું, કઈ રીતે પાણીની વ્યવસ્થા કરવી, જમવાની વ્યવસ્થા, ચા પાણીની વ્યવસ્થા અને આ મંડપની વ્યવસ્થા. એટલે એ લોકોને પૂરેપૂરો આજે વર્ષો જૂનો અનુભવ છે અને બધા લોકો છે એ હૃદયને દિલથી જોડાય છે અને સતત મહેનત કરે છે, જેના કારણે બહુ જ એ લોકોનું જે કંઈ છે સારામાં સારું આયોજન દર વખતે સફળ થાય છે. અને આજે આ વરસાદના માહોલમાં પણ સારામાં સારું આયોજન એ લોકોનું જે કાંઈ મહેનત છે એના થકી આ એકદમ સફળ થયું છે.
ગીર આહિર હુંડા સમાજનો આજે ઓગણીસમો સમૂહ લગ્ન છે. એ નિમિત્તે કમોસમી વરસાદના હિસાબે ગીર આહિર સમાજ દ્વારા વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આજે બેડીયા ગામમાં ઘરે ઘરે માંડવા નાખી અને દરેક વરરાજાઓ અને કન્યાઓની સુવિધા સાચવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. વરસાદના વિઘ્નમાં હું તો એવું કહું છું કે દ્વારકાધીશ ભગવાન કે બેડીયા ગામ અને આજુબાજુના ગામના તમામ આહિર સમાજોને એવી સારી સદબુદ્ધિ પ્રદાન કરી છે કે જેથી વર અને કન્યાઓના સારા પ્રસંગો સચવાઈ જાય, તેમજ વરસાદમાં વિઘ્નને નહીં અવગણતા, વિઘ્નને ગણતા નથી અને સારામાં સારો કાર્યક્રમનું આયોજન કર્યું છે. એ બદલ આહિર સમાજ અને આજુબાજુના ગામના દરેક દરેક આહિર નાગરિકોનો ખૂબ ખૂબ આભાર. અમને કોઈ અવ્યવસ્થા થઈ નથી, કારણ કે અહીંયા બેડીયા ગામમાં પ્રવેશતાની સમયે પ્રવેશતા સમયે જ અમને આહિર યુવા કમિટી દ્વારા સારામાં સારું માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને ગામમાં દરેક વરરાજાને પોતાનો રસ્તો સારી રીતે એમને જ્યાં માંડવા સુધી પહોંચવાનો છે બતાવવામાં આવ્યો છે અને સારી સગવડતાઓ પણ પ્રદાન કરવામાં આવી છે. જમવા, નાસ્તા પાણીની પણ સારી સગવડતા આપવામાં આવી છે. દરેકને પોતાના સુધી વર અને કન્યા સુધી નાસ્તો અને પાણી પહોંચાડવામાં આવે છે. સાથે સાથે આવેલા મહેમાનોને પણ અલગથી જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. એમ એ બદલ પણ કમિટીનો ખૂબ ખૂબ આભાર.
બહુ સારી વ્યવસ્થા છે. ઘેર ઘેર માંડવા નાખ્યા છે. જમણવાર બધાને બહુ વ્યવસ્થિત આપ્યું છે. સુવિધા બહુ સારી છે બધી. હા, નાસ્તા પાણી સવારમાં આપ્યા છે બધાને ને બહુ વ્યવસ્થા સારી છે. જેમ આપણે ઘેરે લગ્ન કરીએ છીએ એવી આ અમારા આહિર સમાજે બધી અમને ઘેર ઘેર સુવિધા આપી છે બધાને.
અશ્વિનભાઈ જાનાભાઈ ધોકડવા. સુપર વ્યવસ્થા છે, સારામાં સારી વ્યવસ્થા કરી. ગામ લોકોની એટલી બધી સેવા છે અહીંયા કે આવી પરિસ્થિતિમાં તે બહુ સુપર સેવા કરી બેડીયા ગામ સમસ્તે. પણ એની કાંઈ આની આપણે કંઈ વાત જ ન કરીએ એવી ગામ લોકોની સેવા છે. એટલો બધો વરસાદ હતો છતાંય તે સુપર વ્યવસ્થા કરી. લોકોની મહેનત, ગામ સમસ્ત મહેનત એટલી બધી સારી કરીને એની કોઈ કલ્પના ન કરી કે એવી કરી.
આતા ગીર હુંડા આહિર સમાજ સેવા સમિતિ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એમાં વરસાદના વિઘ્ન સાથે તો આ વ્યવસ્થા કેવી લાગી તમને?
હા હા, વ્યવસ્થા બહુ સારી લાગી, બહુ સારી.
તમને સવારમાં નાસ્તો પાણી બધું મળ્યું છે?
હા, નાસ્તો પાણી, ચા પાણી બધું રેડી આવી ગયું.
અને માંડવાની વ્યવસ્થા કઈ રીતની?
માંડવાની વ્યવસ્થા બહુ સારી, સુવિધા બહુ સારી, કામ બહુ સારું.
આહિર ગીર હુંડા આહિર સમાજ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન છે તે સમૂહ લગ્નની વ્યવસ્થાના ભાગરૂપે બેડીયા ગામનો પૂરો અને અતિમાં અતિ સહયોગ ગીર હુંડા આહિર સમાજનો બધાનો અતિમાં અતિ સહયોગ, એ સહયોગની સાથે જે કાંઈ વ્યવસ્થાના ભાગરૂપે જે જે કમિટી છે એ કમિટીએ ખૂબ વ્યવસ્થાના ભાગરૂપે આયોજન કર્યું છે અને બહુ બધાને સારી રીતે અને સારી વ્યવસ્થામાં સાચવે છે, તે બદલ કમિટી અને બેડીયા ગામનો ખૂબ ખૂબ ધન્યવાદ.
આ વરસાદના વિઘ્ન સાથે કોઈ અવ્યવસ્થા થઈ એવું ખરું?
ના, એવી કોઈ અવ્યવસ્થા ક્યાંય દેખાતી નથી અને કોઈને આપણે સાંભળવા મળ્યું નથી.
જે બેડીયા ગામે સમૂહ લગ્ન યોજાય છે તેમાં જે એક આકસ્મિક વરસાદના વિઘ્ન રૂપે જે કુદરતી આફત આવી પડેલ છે, જેના ભાગરૂપે અમો બેડીયા ગામે બેડીયા ગામના કુલ સમૂહ લગ્નમાં પચાસ યુગલ સમૂહ લગ્ન ગ્રંથે જોડાય છે. એ પચાસ માંડવા બેડીયા ગામમાં રાખવામાં આવ્યા છે અને બેડીયા ગામમાં સ્વયંભૂ જ્યાં જ્યાં મંડપ માંડવા દીકરીઓને નાખવામાં આવે છે તે ગામના દરેક લોકોએ સ્વયંભૂ આવકારી અને પોતે પોતાની બેન દીકરી છે એવું જ માહોલ ઊભો કરી અને બધી સુવિધા આપવામાં આવે છે. અને હાલ અમારા ગામમાં જે લગ્ન થઈ રહ્યા છે તેમાં સર્વ મહેમાનથી મહેમાન સર્વે જાનૈયા માંડવ્યા અને બધા એક પ્રભાવિત અને બધા સુલે શાંતિથી અને એક બધા ઉત્સાહભેર કામે લાગી રહ્યા છે અને લગ્નનો માહોલ અત્યારે બેડીયા ગામે ખૂબ જ સારો અને વ્યવસ્થિત છે.